કે જે ભગવાનનો થશે ને, ધર્મ રક્ષતી રક્ષ, જે ધર્મની રક્ષા કરશે એ આપણી રક્ષા કરી શકશે. એટલે મુખ્ય વાત તો એ છે કે નિષ્કપટ ધર્મ માત્ર ને માત્ર ભાગવતજી આપણને શીખવાડે છે. આપણે નાની એવી વાત કરીએ કે નાની એવી સત્યનારાયણ ભગવાનની કથા કરીએ તો પણ સંકલ્પમાં કેટલું માગીએ? હે, ધન શાંતિ, કુટુંબ શાંતિ, મન શાંતિ, એક ખાલી કથાની અંદર. પણ ભગવાનને કીધું છે કે તું ચિંતા ન કર, આઈ એમ here, તું ટેન્શન ન લે. એને આપણા કરતા આપણી વધારે ચિંતા છે. હરિભાઈ કોઠારી કહેતા કે જેટલું રેશનિંગ રેશનિંગ કાર્ડમાં લખ્યું હોય ને એટલું જ મળે. જેટલું રેશનિંગ કાર્ડમાં લખ્યું હોય ને, જન્મોત્રીમાં લખ્યું હોય એટલું જ મળે છે. પણ એક ભગતે બીજા ભગતને પૂછ્યું કે તને શું મળ્યું? આટલું બધું તારી ઉપર ભગવાને વિતાયું, આટલી બધી તારા ઘરમાં તકલીફો આવી, તારા ઘરની અંદર તારું લગ્ન જીવન કયો, તારા ઘરની અંદર સાવ સાફ થઈ ગયું, બધું પૂરું થઈ ગયું. તું ભગવાનનું નામ લેતો, તું ભગવાનનું યજન કરતો, ભગવાનનું સ્મરણ કરતો, છેલ્લે તને ભગવાને દીધું શું? તને ભગવાને આપ્યું શું? આટલી બધી ઘરમાં તકલીફ આવી. ત્યારે પેલા એ જવાબ આપ્યો છે કે ભગવાનની સેવાથી રૂપિયા પૈસા મળતા નથી. યાદ રાખજો, રૂપિયા પૈસા ભગવાનની સેવાથી નથી મળતા. સુત ધારા ઓર લક્ષ્મી, સુત ધારા ઓર લક્ષ્મી પાપી કે ઘર હો, વો તો પાપી કે. સુત ધારા ઓર લક્ષ્મી, વો તો પાપી કે ઘર હોય. ત્યાં લક્ષ્મી છે, પૈસા છે ત્યાં. પણ ગુરુ મિલા સબ કુછ મિલા ઓર નહીં મિલા કોઈ. ગુરુ કોના મળ્યા છે આપણને? મહાપ્રભુજી જેવા આપણને ગુરુ મળ્યા છે. ઓ ગુરુ, ગુરુની કૃપા, ગુરુ ઈ તત્વ છે, મા ઈ તત્વ છે. ગુરુ કોઈ દિવસ પકડવાથી નથી મળતા, યાદ રાખજો, એ આપણને ગોતી લે છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગ પાઈ, બલિહારી ગુરુદેવ યાપની
ગોવિંદ
આ ગુરુની કૃપા છે. ગુરુ કૃપા એ આપણને મળે છે અને ગુરુની કૃપા હોય તો જ આપણો ઉદ્ધાર થાય છે. પણ પ્રભુની કૃપા હોય, છોકરા છૈયા આપણે ત્યાં જન્મે છે, પત્ની હોવી એ તો દરેક જગ્યાએ છે. પણ ભગવાનની ઈચ્છા શું છે, ભગવાને આપણી માટે શું વિચાર્યું છે, આપણી માટે શું સારું છે. એક બહુ મોટા સ્વામી વિદ્યારણ્ય સ્વામીએ લગભગ ચોવીસ હજાર ચોવીસ કરોડ ગાયત્રી મંત્રના પાઠ કર્યા. ચોવીસ કરોડ, ટ્વેન્ટી ફોર કરોડ.
ખૂબ એને મંત્રપાઠ કર્યા, છેલ્લે માળા મૂકી દીધી કે મને માતાજીએ કઈ દીધું જ નહીં. ચાલીને જવા લાગ્યા, ધીરે ધીરે ચાલે છે, ત્યાં પાછળ અવાજ આવ્યો, બેટા ઊભો રે. તો પાછું વળું જોતા નથી કે પાછા બોલે છે, બેટા તું ઊભો રે. ત્યારે સ્વામીજી કહે છે કે મને શું મળ્યું? આટલા આટલા મેં મંત્રપાઠ કર્યા, ચોવીસ કરોડ મેં મંત્રપાઠ કર્યા, આખો દિવસ મંત્રપાઠ, મને મળ્યું શું? તું એક પાછળ વળું તો જો, પાછું તો જો, તું હું ગાયત્રી છું, મારી સામે તો જો. પાછું વળીને જોવે છે તો પાછળ મોટા મોટા ડુંગરાઓ બળતા હતા. શું બળતું હતું? માઉન્ટન. છ માઉન્ટન હતા, ડુંગરાઓ બળતા હતા. તો સ્વામીજી કહે, આ છે શું? એ જ તને હું કહું છું, આ તારા પાપના ડુંગરાઓ બળે છે, આ તારા પાપ કપાશે પછી તને તને પ્રાપ્તિ મળશે. ઘણી વખત ભગવાન આપણી માટે જે કરતા હોય ને, એટલે જ સવારના આપણે કોઈ બી મંગળાચરણ કરીએ, પ્રભુ જે કરશે એ મહિતનું, પ્રભુ જે
પ્રભુ જે કરશે એ મહિતનું, એ નિશ્ચય બદલાય નહીં, એ નિશ્ચય બદલાય નહીં.
એ નિશ્ચય, એ નિશ્ચય.